Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોવા જઈ રહ્યા છીએ કે સ્કિન ટાઇટનિંગનું જે toner આવે એ કેવી રીતના બનાવાય છે એ જોઈએ છીએ. પેકને બધું તો આપણે લગાડીએ જ છીએ, પણ ખાલી પાણીને સ્પ્રે કરીને પણ તમે તમારી સ્કિનને ટાઈટ કરી શકો છો અને તમને એટલીસ્ટ પાંચથી સાત વર્ષ તમારી એજને પાછળ લઈ શકો છો. તો આપણે એ આજે હું તમને બતાવવાની છું અને આ એટલું ઇફેક્ટિવ છે અને ઘરની જ વસ્તુઓથી બન્યું છે, તો બહુ જ ઇફેક્ટિવ છે. તમે આનો ચોક્કસ ઉપયોગ કરજો. એટલે હવે આપણે એ બતાવવા જઈ રહી છું તમને હું. toner બનાવવા માટે આપણે એક ગ્લાસ જારમાં આપણે ગરમ પાણી મેં કર્યું હતું, નવ સેકાથી થોડું વધારે છે, અડધો કપ મેં લીધું છે. એ આપણે આમાં એક બોટલમાં નાખવાનું છે. અને પછી આપણે એની અંદર મારી પાસે છે ને આ છે ને અપરાજિતાના ફૂલ છે, એટલે તમે આને શંખપુષ્પી પણ કહી શકો છો, લગભગ દસેક જેવા છે. એ આપણે એની અંદર નાખે. આની અંદર એવી પ્રોપર્ટી રહેલી છે કે તમારી સ્કિનને ટાઈટ કરે છે. હવે આ એનો કલર છોડશે ધીમે ધીમે, ગરમ પાણી છે ને એટલે તમે જોઈ શકો છો બે જ સેકન્ડ જેવું થયું છે, એણે સ્કાય કલર છોડવાનો ચાલુ કર્યો છે એનો. હવે એની અંદર આપણે ઘણી વખત આપણને આ ચોમાસામાં ને એમાં સ્કિનમાં એકદમથી પિમ્પલ્સને એવું બી થતું હોય છે, ભલે ને ઓઇલી સ્કિન હોય ના હોય તો બી થતા હોય છે ઇન્ફેક્શનને કારણે. તો મેં આ છે ને પાંચ ચાર પાંચ જેવા લીમડાના પાનના ટુકડા કર્યા છે, એ નાખી દઈએ છીએ. એટલે એના કારણે તમારી સ્કિનમાં કોઈ પણ ઇન્ફેક્શન હશે એ દૂર થશે. પછી આ મેં બે લાકડી જે લીધી છે એ જેઠી મધની છે, એને ધોઈને મેં કટકા કર્યા છે આવી રીતના વચ્ચેથી, એને પણ આની અંદર, એટલે લિકોરાઇઝ જે છે ને એ પણ તમારી સ્કિનને વ્હાઇટનિંગ ઇફેક્ટ આપે છે અને વ્હાઇટ કરે છે અને સ્કિન માટે ખૂબ જ સારું છે. હવે એની અંદર આપણે આ ચાર પાંચ જેવી લવિંગ નાખીએ છીએ. તમે કોઈ પણ બહારની સિરમ લેતા હો ને એની અંદર આ ક્લોનું પાણી કે ક્લોનું ઓઇલ નાખવામાં આવતું હોય છે, તો આપણે આની અંદર એ નાખી દઈએ છીએ. અને એની સાથે જ આપણે સિનેમન એટલે કે આ તજના બે નાના ટુકડા બી અંદર નાખી દઈએ છીએ, જેના કારણે તમારી સ્કિનમાં કોઈ ઇન્ફેક્શન હોય એ પણ દૂર થાય અને સ્કિન એકદમથી ટાઈટ થવા માંડે અને ધીમે ધીમે તમારી સ્કિનમાં એકદમથી જે ઓપન પોર્સ હોય ને, જે લાર્જ થઈ ગયા હોય એ શ્રિંક થવાના ચાલુ થઈ જશે. અહીંયા મેં જાયફળ લીધું છે, અડધા ટુકડાથી થોડું વધારે. જાયફળ પણ તમારી સ્કિન માટે બહુ જ સારું છે, જે પિગમેન્ટેશન અને એના કાળા ધાબા હોય ને એને પણ દૂર કરે છે, એટલે એને પણ આપણે અંદર નાખી દઈશું. હવે જેટલું તમે આ પાણી લીધું હતું ને ઉકાળેલું, એટલું જ તમારે ગુલાબજળ નાખવાનું છે અને પછી એને તમારે આખી રાત આપણે બંધ કરીને મૂકી રાખવાનું છે, જેના કારણે એ તમારી એકદમ સ્કિનમાં અને આ પાણી એટલું એમાં જોરદાર થશે, આ જે toner બનશે એ એકદમ ઇફેક્ટિવ થશે. હવે જેટલું આપણે હતું એટલું જ મેં એની અંદર રોઝ વોટર યુઝ અંદર ઉમેરી દીધું છે. હવે આને આપણે છે ને આવી રીતના જ બંધ કરીને ચોવીસ કલાક સુધી આપણે મૂકી રાખવાનું છે અને પછી કાલે હું તમને બતાવીશ કે એક્ઝેક્ટ આને કેવી રીતના પછી ગાળીને યુઝ કરવાનું છે. એ આપણું જે સ્કિન ટાઇટનિંગ માટેનું આપણે જે સિરમ રેડી, અરે toner રેડી કર્યું હતું અપરાજિતાનું, એ રેડી થઈ ગયું છે. ચોવીસ કલાક થઈ ગયા છે. હવે આપણે એને ગાળી લઈએ છીએ, એટલે એની અંદર બધા જ તત્વ આવી ગયા હશે. ગાળીને પછી આપણે બોટલમાં ભરી લઈએ છીએ એને. આપણું toner રેડી થઈ ગયું છે. હવે એને મેં ગાળી લીધું હતું અને એક બોટલમાં બી ભરી લીધું છે. હવે આને તમે રોજ સવારે મોઢું ધોવો ને નાહીને ત્યારે પણ તમે એને સ્પ્રે કરી શકો છો અને રાતના સૂતા વખતે મોઢું ધોવો ને ત્યારે પણ સ્પ્રે કરી શકો છો. તમારી સ્કિનને એકદમથી ટાઈટ કરશે આની અંદર રહેલા તત્વ. તો ફ્રેન્ડ્સ, તમે આને રોજ ટ્રાય કરજો અને ખૂબ જ સરસ ઇફેક્ટ આવશે અને મને કમેન્ટમાં જણાવજો. ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.